ચાલો મિત્રો, રેડી છો? રેડી છો નવા ટોપિક માટે? તો રેડી છો નવા ટોપિક માટે? કંઈક નવું લઈને આવ્યા છીએ. આજે આપણે કંઈક નવું શીખવાના છીએ. શું શીખવાના છીએ? સૌથી પહેલાં આજે આપણે Wanted ની વાત કરવાના છીએ. રાધે ભૈયા કે જૈસે Wanted की जैसे बात करते हैं ना, वैसे Wanted की बात करने वाले हैं. देख लेते हैं हम पहले. Hello hello hello. તો આપણે Wanted ની વાત કરવાના છીએ. સારે બોલ લોગ બોલે મુજે Wanted, like that. પણ આ Wanted ની સાથે આપણે ટુની પણ ચર્ચા કરવાના છીએ. પણ સૌથી પહેલાં મારે તમને કહેવું છે કે આઈ એમ એક્સ્ટ્રીમલી સોરી. મારી સામે જે સ્ક્રીન હોય છે, જ્યાંથી તમારી હું કમેન્ટ્સ વાંચી શકું છું, જ્યાંથી તમને હું જોઈ શકું છું લાઈવમાં, એ સ્ક્રીન છે એમાં એ બ્લર થઈ ગઈ છે, થોડી તકલીફ થઈ ગઈ છે, એટલે હું તમારી કમેન્ટ્સ અત્યારે વાંચી શકતી નથી, રાઈટ? ઓડિયો વિડીયો કન્ફર્મેશન તો તમે મને આપી જ દેશો. I hope કે ક્લિયર જ આવે છે. પરંતુ તમારી જેટલી પણ કમેન્ટ્સ છે એ તમે મને કમેન્ટ બોક્સમાં મોકલી દેજો, હું એનો રિપ્લાય કરી દઈશ તમને. પરંતુ આજ માટે એટલે સોરી, ખાલી મને સંખ્યા દેખાય છે કેટલા લાઈવ છો એવું, પણ મને એ નથી દેખાતું કે કમેન્ટ કેટલી આવે છે. કમેન્ટ્સ છે મને નથી દેખાતી, સંખ્યા પણ બ્લર દેખાય છે. Okay, so sorry for that. Let's go ahead. Use of wanted to. Use of wanted to. આજે આપણે શીખવાના છે Wanted ટુનો ઉપયોગ. સૌથી પહેલાં તો તમને આ Wanted ઈડી લાગ્યું છે એટલે તમને ખબર પડી જવી જોઈએ કે આ ભૂતકાળ સૂચક છે. શું છે? ભૂતકાળ સૂચક છે. Wanted ભૂતકાળ સૂચક છે. જો વોન્ટ હોત તો વર્તમાન હોત, રાઈટ? પણ Wanted છે એટલે ભૂતકાળ સૂચક છે, એટલે Wanted ટુ. ગુજરાતીમાં આપણે બોલીએ છીએ મિત્રો કે હું પાયલટ બનવા માંગતો હતો, રાઈટ? હું ખાવા માંગતો હતો, હું અમેરિકા જવા માંગતો હતો, હું સારો નૃત્યકાર બનવા માંગતો હતો, અથવા મારી ઈચ્છા હતી કે હું સારો નૃત્યકાર બનું તો હું નૃત્યકાર બનવા ઈચ્છતો હતો, હું શિક્ષક બનવા ઈચ્છતો હતો. એટલે કોઈ પણ વાક્યના અંતમાં ઈચ્છતો હતો અથવા માંગતો હતો, માંગતો ઇન the sense પેલું માગવું નહીં, પરંતુ એવું બનવાની ઈચ્છા હતી એમ. તો જ્યારે કોઈ પણ વાક્યની અંતે અથવા તો માંગતી હતી અથવા ઈચ્છતી હતી. હું શિક્ષિકા બનવા ઈચ્છતી હતી, હું નેતા બનવા ઈચ્છતી હતી, હું આઈએએસ ઓફિસર બનવા ઈચ્છતી હતી, રાઈટ? હું અમેરિકા જવા ઈચ્છતી હતી, હું ગાંધીનગર આવવા ઈચ્છતી હતી, તે મને મળવા ઈચ્છતા હતા, રાઈટ? તો આ જે વાક્યો છે, આ વાક્યોનો અંત થાય છે ઈચ્છતા હતા, ઈચ્છતી હતી, માંગતો હતો, માંગતી હતી, માંગતા હતા, રાઈટ? એટલે કે કોઈ પણ ક્રિયા કરવાની ઈચ્છા હતી, પણ એ ઈચ્છા ક્યારે હતી? ભૂતકાળમાં. ઈચ્છા હતી, છે નથી, પણ ઈચ્છા હતી. તો આવી ઈચ્છાઓ દર્શાવવા માટે આવું વાક્ય જે બોલીએ છીએ એને અંગ્રેજીમાં વોન્ટેડના ઉપયોગથી આપણે બોલી શકીએ છીએ. ચાલો શીખીએ. જો આવું વાક્ય આવે, તું ભણવા માંગતો હતો પણ પરિસ્થિતિ એવી હતી કે તને અમે ભણાવી શક્યા નહીં. ભૂતકાળની વાત છે કે જે તે વખતે તું ભણવા માંગતો હતો તો ભણવા ઈચ્છતો હતો. તે ખાવા માંગતી હતી અથવા તો તે ખાવા ઈચ્છતી હતી, રાઈટ? અમે વિચારવા માંગતા હતા. તમે અમને જે પ્રસ્તાવ અમારી આગળ મૂક્યો એના માટે અમે વિચારવા ઈચ્છતા હતા કે અમારે પ્રસ્તાવ સ્વીકારવો કે ન સ્વીકારવો. તો વિચારવા ઈચ્છતા હતા, હાલમાં નહીં, ભૂતકાળમાં, જે તે વખતે અમે વિચારવા ઈચ્છતા હતા. હું નાચવા ઈચ્છતી હતી, હું નાચવા ઈચ્છતી હતી. આ મારા મિત્રના લગ્નમાં અમે ગયા, મેં ડાન્સ ના કર્યો. એકચ્યુઅલી હું ઈચ્છતી હતી કે હું નાચું, હું નાચવા ઈચ્છતી હતી, પણ એ હું કરી શકી નહીં. કોઈ પણ ક્રિયા જે ભૂતકાળમાં કરવી હતી અને જે તમે ન કરી શક્યા, તો એ જ્યારે એ ક્રિયા કરવી હતી એવું તમે બોલો ત્યારે તમે એની સાથે એ વાક્યમાં તમે Wanted ટુનો ઉપયોગ કરી શકો છો. નિત્યા લગ્ન કરવા ઈચ્છતી હતી, રાઈટ? જે તે વખતની વાત છે, હાલની વાત નથી. હાલમાં હું તમને મારું મેરિટલ સ્ટેટસ જણાવીશ નહીં, ઓકે? <laughs> સો નિત્યા લગ્ન કરવા ઈચ્છતી હતી. સુશાંત જીવવા માંગતો હતો. પ્લેન જો કે પ્લેનની પોતાની કોઈ ઈચ્છા ન હોય, પણ પાયલટ છે એ વિમાન ઉડાડવા માંગતો હતો, રાઈટ? પાયલટ છે એ વિમાન ઉડાડવા માંગતો હતો. તો આવી જે આપણે વાક્યો છે એના માટે જે આપણે વાક્યના અંતે ગુજરાતીમાં કોઈ પણ ક્રિયા કરવા ઈચ્છતો હતો અથવા કોઈ પણ ક્રિયા કરવા માંગતો હતો, એને અંગ્રેજીમાં આપણે વોન્ટેડના ઉપયોગથી બોલી શકીએ છીએ. તો ચાલો અહીંયા જોઈએ સેન્ટેન્સ સ્ટ્રક્ચર. અહીં હું તમારી કમેન્ટ નથી જોઈ શકતી ને, એટલે મને છે ને મારી સ્પીડ પકડાઈ ગઈ છે અને એ કમેન્ટ નથી જોઈ શકતી ને, તો આમ મને એવું લાગે છે કે હું અહીંયા એકલી એકલી ભણાવી રહી છું, પણ I am extremely sorry, right? તો જોઈ લઈએ આજે આનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર, એટલે કે વાક્ય રચના. તો શું થાય? Subject plus wanted to plus verb અને ફૂલ સ્ટોપ. આ છે વિધાન વાક્ય, હકાર વાક્ય રચનાની વાક્ય રચના. શું થાય? કર્તા, Wanted ટુ અને ક્રિયાપદ પ્લસ મૂળ. તો શું થાય? અર્થ શું થાય? કર્તા તે ક્રિયા, કર્તા તે ક્રિયા કરવા ઈચ્છતો હતો અથવા ઈચ્છતી હતી. ઈચ્છતો હતો અથવા ઈચ્છતી હતી, રાઈટ? તો કર્તા તે ક્રિયા કરવા ઈચ્છતો હતો, કર્તા તે ક્રિયા કરવા માંગતો હતો અથવા કર્તા તે ક્રિયા કરવા ઈચ્છતું હતો. ઓકે, ચાલો જોઈશું ઉદાહરણો. ક્લિયર થઈ ગઈ કે હું નાચવા માંગતો હતો, તે દોડવા માંગતા હતા, તે કૂદવા માંગતા હતા, તે છલાંગ મારવા માંગતા હતા, તમે ભણવા માંગતા હતા, તમે શીખવવા માંગતા હતા, હું તને મારવા માંગતી હતી પણ હું મારી ના શકી, હું પ્લેનમાંથી કૂદકો મારવા ઈચ્છતો હતો પણ હું કૂદી ના શક્યો, રાઈટ? તો જે ક્રિયાઓ ભૂતકાળમાં તમારે કરવી હતી અને એ ન કરી શક્યા, એ અધૂરી ઈચ્છા છે, કરવા ઈચ્છતા હતા, તો એ જે અધૂરી ક્રિયા છે એને Wanted ટુથી આપણે બોલી શકીએ છીએ. તો ઈચ્છતો હતો Wanted ટુ, ઈચ્છતી હતી Wanted ટુ. ક્લિયર છે? અને શું મૂકીશું? કર્તા વત્તા Wanted ટુ વત્તા વર્બ, એટલે કે કર્તા પ્લસ Wanted ટુ પ્લસ મૂળ ક્રિયાપદ. વર્બમાં શું આવશે? મૂળ ક્રિયાપદ, એટલે કે V1 મૂકીશું. ટુ પછી આપણે મૂક્યું છે, V1 મૂકીશું. ક્લિયર છે? Is that clear? Okay, ચાલો આગળ વધીએ, જોઈએ ઉદાહરણ. He wanted to live. He wanted to live, શું અર્થ થાય? કમેન્ટમાં જણાવવાનું છે. He wanted to live, શું અર્થ થશે? યસ, તે જીવવા ઈચ્છતો હતો. શું અર્થ થાય? તે જીવવા માંગતો હતો અથવા ઈચ્છતો હતો.
તે જીવવા માંગતો હતો અથવા ઈચ્છતો હતો. તે છે ને એટલા માટે. Okay. She wanted to meet. She wanted to meet. શું અર્થ થાય? She wanted to meet. શું આવ્યું? સૌથી પહેલાં કર્તા આવ્યો, યસ. પછી ક્રિયાપદ, પછી Wanted ટુ આવ્યું, યસ. Wanted ટુ પછી મૂળ ક્રિયાપદ આવ્યું, યસ. મૂળ ક્રિયાપદ અને બીજું કોઈ બાકીનું વાક્ય હોય તો તમે બાકીનું વાક્ય છે એ મૂકી શકો છો. ક્લિયર છે? ક્લિયર છે? યસ. તો બાકીનું વાક્ય જો કાંઈ વધારાના શબ્દોમાં હોય તો એ તમે એની પાછળ મૂકી શકો છો. She wanted to meet. તે મળવા ઈચ્છતી હતી. તે મળવા ઈચ્છતી હતી પણ એ મળી શક્યા નહીં. They wanted to come here. They wanted to come here. They wanted to come here. અહીંયા દે છે, Wanted ટુ મૂળ ક્રિયાપદ અને બાકીના શબ્દો. ઓકે, શું થાય? તેઓ અહીં આવવા માંગતા હતા. તેઓ અહીં આવવા માંગતા હતા. કમ એટલે આવવું અને હિયર એટલે અહીં. તેઓ અહીં આવવા માંગતા હતા. You wanted to talk to me. You wanted to talk to me. તો શું હતું? તમે મારી સાથે વાત કરવા ઈચ્છતા હતા. You wanted to talk to me. તમે મારી સાથે વાત કરવા ઈચ્છતા હતા અથવા તું મારી સાથે વાત કરવા માંગતો હતો. But I couldn't. મારે કરવું નહોતું, હું એ કરવા માંગતો નહોતો અથવા તો હું ન કરી શક્યો. But you couldn't. તું મારી સાથે વાત કરવા ઈચ્છતો હતો પણ તું કરી શક્યો નહીં. કેમ ના કરી શક્યો? કારણ કંઈ પણ હોઈ શકે છે. Okay. You wanted to talk to me. તો તું મારી સાથે વાત કરવા ઈચ્છતો હતો. ચલો. We wanted to join your YouTube. We wanted to join your YouTube. We wanted to join your YouTube. શું અર્થ થશે? તમારે કોમેન્ટમાં જણાવવાનો છે, right? We wanted to join your YouTube, right?
જુઓ, આ તમને ખબર જ છે શું કરવાનું છે. તો જ્યારે આ લેક્ચર પૂરો થઈ જાય, રાઈટ, અહીંયા જુઓ તમે બધાની કમેન્ટ જુઓ છો, જ્યારે હું દેખાતી બંધ થઈ જાઉં, આ લેક્ચર પૂરો થઈ જાય ત્યારબાદ તમારે છે એ કમેન્ટ સેક્શનમાં તમારી કમેન્ટ કરવાની છે. અને વિડીયો ગમે છે તો શેર અને લાઈક કરવાનું તો ચૂકશો જ નહીં. ગુજરાતના દરેક વ્યક્તિને અંગ્રેજી બોલતા આવડે એવો મારો પોતાનો આશય છે, ગોલ છે. તો આ ગોલ પૂરો કરવામાં તમે મારી મદદ કરો એવું હું ઈચ્છું છું. ઓકે, ચાલો હવે આગળ આપણે ઉદાહરણ જોયા હતા, ચાલો એનું જોઈએ અંગ્રેજી. તું ભણવા માંગતો હતો. તું ભણવા માંગતો હતો, શું થાય? તું માટે કર્તા you, wanted to. અહીંયા જુઓ ટેકનિકલ પ્રશ્ન તમે જોઈ જ રહ્યા છો, આ સ્ક્રીન પર બધું ઓટોમેટિક જ આવે છે. તું, તું માટે યુ, પછી શું મૂકીશું આપણે? Wanted ટુ, માંગતો હતો, Wanted ટુ. અને study, you wanted to study, you wanted to study. તે ખાવા માંગતી હતી, શું આવે? હતી છે એટલે કોણ હશે? શી હશે. શી, પછી મૂકી દેવાનું શું? Wanted to. Wanted to મૂકી દીધું, પછી શું આવશે? Eat. She wanted to eat. તે ખાવા માંગતી હતી. She wanted to eat something. તે કંઈક ખાવા માંગતી હતી. She wanted to speak something. તે કંઈક બોલવા માંગતી હતી. She wanted to go somewhere. તે ક્યાંક જવા ઈચ્છતી હતી. રાઈટ? ક્લિયર થાય છે? ક્લિયર થાય છે? I am extremely sorry, આજે તમારી સ્ક્રીન નથી દેખાતી ને આજે હું બહુ નાનકડો લેક્ચર લઈને આવી છું. બહુ સમય તમારો વેસ્ટ નહીં કરું, પણ થોડાકમાં ઘણું બધું શીખી લેશો આજે. અને આજે તમે જે શીખશો એ વાક્યોનો તમારે 10 વાક્યો તમારે બોલવાના છે મિરરની સામે અથવા કોઈ મિત્રની સામે. Wanted ટુનો ઉપયોગ તમને આવડી જવો જ જોઈએ. ઓકે, ક્લિયર થાય છે? ચાલો, અહીંયા બધું ઓટોમેટિક જ ચાલે છે. નાવ, અમે વિચારવા માંગતા હતા. અમે વિચારવા માંગતા હતા. અમે એટલે કોણ? અમે અથવા આપણે એટલે વી. પછી શું મૂકવાનું? Wanted to. વિચારવું એટલે think. We wanted to think. We wanted to think. હું નાચવા ઈચ્છતી હતી. હું નાચવા ઈચ્છતી હતી. I wanted to dance. I wanted to dance.
તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો મિત્રો. ફરક એ છે કે અત્યારે હું તમને લાઈવમાં જવાબ નહીં આપી શકું, પરંતુ તમારી કમેન્ટ્સ જે છે એ દેખાશે મને જ્યારે, રાઈટ, લેક્ચર પૂરું થઈ ગયા પછી મને તમારી કમેન્ટ્સ દેખાશે. તો તમે જ્યારે લેક્ચર પૂરું થઈ જશે ને પછી તમે તમારી કમેન્ટ્સ મને કરી દેજો, એ મને દેખાશે અને હું એનો જવાબ પણ આપીશ. ક્લિયર છે? તો હું નાચવા ઈચ્છતી હતી. I wanted to dance, right? I wanted to dance. હવે તમને ખબર પડી જવી જોઈએ કે Wanted ટુ એટલે શું. Wanted ટુ એટલે કોઈ પણ ક્રિયા ભૂતકાળમાં કરવા ઈચ્છતા હતા. નાચવા જવા માટે, ખાવા માટે, કોઈ પણની ક્રિયા, કોઈ પણ ક્રિયા છે આપણે ભૂતકાળમાં જે તે વખતે કરવા ઈચ્છતા હતા, પરંતુ એ થઈ શકી નહીં, અથવા તો એ થઈ પણ શકે. હું નાચવા ઈચ્છતો હતો અને હું નાચ્યો. હું દોડવા માંગતી હતી અને હું દોડી. હું એક્ઝામ આપવા માંગતી હતી અને મેં એક્ઝામ આપી, રાઈટ? એવું પણ થઈ શકે. એવું નહીં કે ના જ થઈ, પણ થઈ શકતી પણ હતી અને નથી પણ થઈ શકી, રાઈટ? હું કરવા ઈચ્છતો હતો તો મેં કર્યું પણ અથવા ના પણ કર્યું. It is up to you. પરંતુ ભૂતકાળમાં કોઈ ક્રિયા કરવા ઈચ્છતા હતા અને હું તેની સાથે લગ્ન કરવા ઈચ્છતી હતી, તો ઈચ્છતી હતી, ઈચ્છતો હતો, માંગતો હતો, માંગતી હતી. જ્યારે પણ ગુજરાતીમાં કોઈ પણ વાક્યના અંતે આ શબ્દો આવે છે તો એ વાક્ય છે એ Wanted ટુથી બોલાય છે. ક્લિયર છે? ઓકે, ચાલો. નિત્યા લગ્ન કરવા ઈચ્છતી હતી. નિત્યા, મારી વાત તો છોડો જ, પણ આ તો ઉદાહરણ મેં મારું જ લીધું છે, આમાં કોઈ બીજાનું ઉદાહરણ લેવું શક્ય નથી ને, રાઈટ? સો નિત્યા લગ્ન કરવા ઈચ્છતી હતી, તો યુ નહીં, અહીંયા શું આવશે? નિત્યા નામ આવશે. Nitya wanted to marry. Nitya wanted to marry. I want, want ક્યાંથી આવ્યું આમાં? Wanted to love you. I wanted to love you. હું તને પ્રેમ કરવા માંગતી હતી, હું તને પ્રેમ કરવા ઈચ્છતી હતી, રાઈટ? આ બહુ અઘરો શબ્દ છે, લવ, રાઈટ? અટેચમેન્ટ, અફેક્શન આપણે જેને કહીએ છીએ. So I wanted to love you, right? તો હું તમને પ્રેમ કરવા ઈચ્છતી હતી. અહીંયા પણ Wanted આવે, રાઈટ? ચાલો, આમાં છે ને બે અલગ સ્લાઇડ છે, એ મર્જ થઈ ગઈ છે. શું થયું છે? મર્જ થઈ ગઈ છે, એટલે આપણે જરાક એને હટાવી દઈએ. ક્લિયર છે? ઓકે, ડન છે. તો I hope કે તમને છે એ આખું ક્લિયર થઈ ગયું છે. I wanted to learn English. I wanted to learn English. શું કહીશું? I wanted to learn English. શું અર્થ થાય? હું અંગ્રેજી શીખવા માંગતી હતી અથવા હું અંગ્રેજી શીખવા માંગતો હતો. રાઈટ? ક્લિયર છે? હવે તમારો વારો છે મિત્રો. It is up to you now. આજે રોજ બહુ લાંબો લાંબો લેક્ચર લઈએ છીએ ને, એટલે આજે બહુ જ ટૂંકો લેક્ચર લેવો છે મારે, કેમ કે તમે દેખાતા નથી એટલે મારાથી તમને જવાબ અપાતો નથી, રાઈટ? એટલે આજે બહુ ટૂંકાણ સાથેનો લેક્ચર લઈએ છીએ. તો આપણે તરવા ઈચ્છતા હતા. બે વાક્યો છે. અગાઉ પણ એક વાક્ય તમને મેં આપ્યું છે, હવે આ બીજું વાક્ય તમને આપું છું. આપણે તરવા ઈચ્છતા હતા. આપણે તરવા ઈચ્છતા હતા. તો આ વાક્યનું અંગ્રેજી શું થાય એ તમારે મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. મહેરબાની કરીને ટેલિગ્રામ ચેનલ છે એમ જોઈન કરી લેશો. ઓકે, ટેલિગ્રામ ચેનલ છે એ મહેરબાની કરીને જોઈન કરી લેવી. ઓકે, Dear Madam નામની, Dear Madam 24 નામની આપણી ટેલિગ્રામ ચેનલ છે. આ છે આપણું ઇન્સ્ટાગ્રામ આઈડી. અહીંયા Nitya English Gujaratiથી તમે મને ફેસબુક પર પણ ફોલો કરી શકો છો અને આ બંને ચેનલના માધ્યમથી તમે મને જોઈ રહ્યા છો. તમારી કમેન્ટ્સની હું રાહ જોઈશ. આજે ખરી કસોટી છે તમારી, કેમ કે હું તમારી કમેન્ટ્સ જોઈ નથી શકતી અને કમ્યુનિકેશન કેવી રીતે કરવું એનો પ્રયત્ન કરી રહી છું. આજે હું જોઈશ કે તમારામાંથી કેટલા મિત્રો ખરેખર વિડીયોઝ જુએ છે, કેટલા મિત્રો ખરેખર એવી ધગશ સાથે બેઠા છે કે અમારે અંગ્રેજી શીખવું છે. ઓકે, તો તમારા જે પણ પ્રશ્નો હોય એ drop in the comment box. Okay, મળીએ છે મિત્રો નવા લેક્ચરમાં. સોમવારે સાંજે આપણે લાઈવ લેવાના નથી, સોમવારે સાંજે તમને રેકોર્ડેડ વિડીયો મળી જશે. ઓકે, સોમવારે અગમ્ય કારણોથી હું ઉપસ્થિત થઈ શકું એમ નથી, એટલે સોમવારે આપણે છે એ તમને રેકોર્ડેડ લેક્ચર આપવાના છીએ શાર્પ 8:30 વાગે. ઓકે, મળીએ છીએ ત્યાં સુધી નવા લેક્ચરમાં. બાય.